ખબર નહીં આ ગામડિયાઓ ક્યારે આવશે, અને આવશે ને એટલે આ ઘરની પથારી જ ફેરવશે. હે ભગવાન, આજુબાજુમાં કોઈ હોય નહીં તો સારું, નહીતર.
જેઠાણી, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. હા, જય શ્રી કૃષ્ણ.
કેમ છો, મજામાં ને?
એ હિરલ, ધીરે બોલ, હું મજામાં છું, મારા કાન કઈ બેરા નથી.
અરે આમાં એમ છે ને કે અમારા ગામડામાં જોર જોરથી બોલી તાણી તાણીને, તે મને એમ થયું કે આવું તો બોલવું જ પડે ને, તો જ મારી જેઠાણીને સંભળાય.
સોસાયટી છે,
તો સોસાયટી તો શું થઈ ગયું, આપણે સોસાયટી હોય કે ગામડું હોય, શું ફરક પડે કયો?
આ શહેરમાં આટલા જોરથી ના બોલે, થોડું ધીમે ધીમે વાત કરે.
આ તો ટેવ પડી ગયું હોય ને એટલે શું થાય કયો. પણ મને તો આવી મોટે મોટેથી બોલવાની જ આદત છે.
હા, પણ અહીંયા શહેરમાં આટલા મોટેથી બોલો ને તો ગામડા ભેગા કરી દે.
હા,
આયા તો રસ્તામાં બીડી પીતો હતો ને તોય આ ના પડે બધા કે આયા રસ્તામાં ન પીવાય, હવે આમાં શું વાંધો છે?
કાંઈ ને અહીંયા પી લ્યો ને કોણ.
અરે પણ તમે અહીંયા શું કરો છો? આ
હું બીડી પીવું છું.
અરે પણ આજુબાજુ વાળા જોવે તો ખરાબ લાગે.
અરે એમાં હું થઈ ગયું મોટા ભાભી, આ તમારા દેરને આવી ટેવ છે, તમે તમારે પી લ્યો ને, ક્યાં ના પાડે તમારા ભાભી.
એ
અરે પણ શાંતિ રાખો, થોડા ધીમા પડો.
અને આ ખાવાનું શું બનાવ્યું?
ખાવામાં મમરા છે?
હે એ નો એવું ખવાય, ભાખરી બનાવીને ખવાય ને સા બનાવીને ખવાય હવા હવારમાં.
હા. ના ના, અમે તો સવારમાં બ્રેડ બટર, મમરા, પૌવા આવું બધું ખાઈએ.
સી આવું નો ખવાય, આ છે ને એ શરીર ખરાબ થઈ જાય આપણું. પછી ડાક્ટર એમ કે કે તમે આવું બધું ડોહો ખાવ તો પછી આવું જ થાય ને.
હા હા હા, એવું કે પણ તમે
પણ આ મારા ભત્રીજા ને એ બધા કેમ દેખાતા નથી? ક્યાં ગયા બધા?
બધા બહાર ગયા છે,
અરે પણ એને તઈ હું હા
લે એને ખબર નહોતી કે એન કાકા ને કાકી આવવાના છે.
ખબર હતી એટલે તો ગયા. એટલે એટલે એ લોકોને કામ હતું ને એટલે ગયા.
હે એને કહેજો કે આવે ને તો નાન ખટાઈ લેતા આવે. મને આ સુરતની નાન ખટાઈ બહુ ભાવે.
હા
હા હા, બધું લઈ આવશે, બધું લઈ આવશે. પણ હું શું કહું, આ આ બે મહિના કેટલા મહિના રોકાવાના છો?
હા, અરે બે મહિના રોકાવાના છે ભાભી. અને તમને એમ ન થાય ને કે મારા દેર ને દેરાણી આવ્યા તે આ બે ત્રણ દીમાં વહી ગયા
એમાં હું અમારે
એવું કઈ ના થાય, એવું કઈ ના થાય.
કા? તો કઈ વાંધો નહીં, તમ તારે તમને ખોટું લાગે ને તમે ત્રણ મહિના રોકાવ, કા એમાં શું થઈ ગયું?
ના ના,
કાંઈ વાંધો નહીં. અમે છે ને આમ મન, અરે મનના મોટા સમજ્યા, અમે
બે મહિના રોકાજો, બહુ છે.
હા હા,
કોઈને ના ન પાડી એકવી.
હા, પણ અમે તો ના પાડી શકીએ ને,
હા, કારણ કે
એટલે
શહેરની મોંઘવારી બહુ હોય, બહુ દાડા પર. હા હા
અરે પણ કાંઈ ને આપણે ક્યાં બાજરાના રોટલા ખાવા હોય ને ત્રણ ટાઈમ, એમાં બીજું આપણે ત્યાં ખર્ચા જ ન હોય સમજ્યા.
હા
અને આ ચાર ભાઈ બીડી પીવાની હોય
હા.
હા, પણ બીડી અહીંયા ના પીતા, હા, મહેરબાની કરજો નરેશભાઈ.
એટલે જ મેં ન જઈ.
એ મોટા ભાભી, આ હાડી કેવી છે? હારી છે ને?
હા, આવી હાડી લઈને આવી?
તે એમાં હું થઈ ગયું હવે? આ બે મહિના રોકાવાનું મન ક્યાં ખબર તમે ત્રણ મહિના રોકાવાનું કહો તો મેં હું બે હાડી નાખીને આવી છું, તમે તો નિરાત રાખજો.
બે હાડી?
હા, હવે એટલી તો બહુ થાય, રોજ ધોઈ નાખવાની, રોજ પહેરી લેવાની, હું ફરક પડે?
અને મારે તો સમજો બે,
અને આમ આમ જોવા ગામડામાં તો ત્રણ ત્રણ ચાર ચાર દી હાડીઓ બદલે, એટલે ખોટી હાડી ધોવાની જ નહીં, તો ગહાય તો નવી લેવી પડે ને.
અને જુઓ, મેં તો છે ને ત્યાં અમરેલીથી જુઓ જીન્સ લીધું હતું, એ પહેરીને હું આવ્યો.
અને મારે તો છે ને આ બે જોડી ઘવાય ને એટલે ઘણું અહીંયા સમજ્યા. અને મારે તો પાંચ સાત દી એકવાર બદલવાનો હોય કપડાં.
પણ અહીંયા શહેરમાં એવું ન હાલે, અહીંયા રોજ.
અરે આયા તો દસ બાર દી બધો ને તોય હાલે, કારણ કે આયા કે અમારે વાડીએ જવું હોય,
હા,
અને
ત્યાં વાડીએ જવું ને એટલે મેલા થાય, એટલે હું આયા ત્યાં અઠવાડિયે બદલી નાખતો. હવે તો દસ બાર દી હાલશે.
અઠવાડિયે? હે ભગવાન.
હા,
હા, બધી વાત સાચી, પણ અઠવાડિયે કપડાં ન બદલાય, પરસેવો થાય માણસને.
એમાં હું થઈ ઓલા અત્તર હશે ને તમને શહેરમાં બહુ અત્તર હોય કા,
હા, અને
અને એ તો
અમે ઈ છાંટી દેવું.
જુઓ, આ ઘરમાં રહેવું હોય ને તો થોડાક શહેરી પ્રમાણે રહેજો. અને તું આવી રીતે સાડી ન પહેરા, હારી નથી લાગતી. આમ પાટલી બાટલી હરખી વાર, આ કેવી દેખાય છે હાવ.
હવે બે ત્રણ મહિના રહેવું ભાભી, એમાં હું સુધરવાનું? પછી અહીંયા સુધરીને જાય ને તો ગામડે તરત એમ કે કા જેઠાણી પાસે રહીને આવી તા તો જો આ કેવી સુધરી ગઈ બલા.
તારે ગામડે જઈને જેમ રહેવું હોય ને રહેજે, અહીંયા થોડું ધીમે બોલ, ધીરે ધીરે વાત કર, આમ ખોટો અવાજ નહીં કર.
અરે મોટા ભાભી, આને ધીમું જ કહેવાય, હું તો આની કદાચ જોર જોરથી બોલું ગામડે.
કઈ હું હા. અને
બોલો.
હા
અમારે તો છે ને આ બધી ટેવ પડી ગઈ હોય સમજ્યા. આ સીમમાં અમે રાઈડ નાખવી ને એટલે ઓલી સીમમાં ઠેઠ સંભળાય
હા,
એ કેમ છે કાંતા માસી, મજામાં ને? જય શ્રી કૃષ્ણ.
અને
કાંતા માસી નથી, એમની દેરાણી છે.
તો
ધ્યાનથી જો, નંબર આવી ગયા છે.
એ કાંતા માસી ના દેરાણી મજામાં છો ને? જય શ્રી કૃષ્ણ
આયા.
હા, અને પેલું ટાટું ટાટું છે ને એ,
કહી દીધું.
બધે.
અને આમ જો આયા છે ને અમારા બધાના સ્વભાવ જ આવો હોય, ગામડાના માણસો છે ને બધી ભળી જાય સમજ્યા,
હા તો હું
હા હા, અંદર જાઓ, અંદર, તમે બે જણ અંદર જાઓ.
એને ક્યાંય અજાણ્યું લાગે જ નહીં.
હા,
એ મોટા ભાભી હું જાઉં?
હું
હા, જા, દામિની રાહ જોતી હશે, કામ કરતી હશે.
એ હું આમ બહાર જઈને બીડી પી આવું તો હાલશે ને?
બહાર નહીં પીતા કોક.
અરે ઘરમાં જઈને પીવો ની આબરૂ જાય આપડી. હાલ બેટા.
ઓલું એસી એસી ચાલુ થાય છે ને.
અરે આબરૂ તો.
હે ભગવાન, આ લોકોએ તો અત્યારથી જ માજા મૂકી છે, પછી તો શું થાય મારો રામ જાણે.
બી ગઈ બી ગઈ બી ગઈ ને.
કાકી, શું છે આ બધું?
આ એમાં હું ભીનું કર્યું?
ભીનું કર્યું ને?
હમણાં તડકો આવશે ને ત્યાં હુકાઈ જાય. પણ તને મજા આવી ને આવું કર્યું તો?
નહીં, આ થોડું ધીમે બોલવાનું રાખો, ડરાવી દીધી મને. આ નાના છોકરા જેવા કારનામા છે તમારા.
નાના છોકરા જેવા કાંઈ નહીં, આ તો તને ખુશી થાય ને હું આવી એટલે તને મારેથી આવું કર્યું.
ખુશી એવું તમને લાગે છે કે તમે આવ્યા અને એની ખુશી થાય છે, બાકી તમે આવ્યા અને એની જરાય મને કોઈ ખુશી નથી.
જુઠ્ઠું બોલે છે, મને ખબર છે કે મારે ઈ ભત્રીજાઓ ખોટું બોલે છે.
સાચું કહું છું, તમારા સમ ખાઉં.
હવે મારા હમ નો ખવાય, કાંઈ વાંધો નહીં, ખાને મને હું ફરક પડે, તોય તે હું જીવવાની છું બહુ બધું.
ધીમે બોલો, મારા કાનપુરમાં છે ને હડતાલ નથી, મને સંભળાય છે.
હડતાલ? હેની હડતાલ?
હે માં, મારા કાનપુરમાં હડતાલ હોય કે ના હોય, હમણાં કાનપુરમાં છે.
હું કીધું?
આ તમે નાના હતા ત્યારે તમને તમારા મમ્મી એવું ના વિચાર્યું કે તમને થોડું સિંદૂર પાઈ દે?
ના રે ના, મારા બાને તો મારા કરતાંય મોટો અવાજ હતો. હું બોલું છું ને એ ધીરો ધીરું બોલું છું. મારા બા તો હું અહીંયા બોલે ને તો કે છે બે શેરીઓમાં સંભળાય, બોલ.
બહુ સરસ.
અને બટા મને એમ કે કે તું શહેરમાં રહે છે એ વાત હાચી, પણ આ હાડીઓ કાં પહેરશો? આમ આમ જો આવી રીતે હાડીઓ પહેરે, પહેરવી હોય ને તો હારી લાગે.
પેલા ડ્રેસ બોલતા તો શીખી જાઓ. અને મારી મરજી, મારે જેમ સાડી પહેરવી એમ પહેરું ને. આ પણ આમ જ છે ને, આમ.
એવું નો હારું લાગે. આ તો જો હાડી આવી કોક કહે ને કે ભૂંડી લાગે, ભૂંડી લાગે આવી હાડીઓ.
તમે શું કામ અહીં આવ્યા મને કહેશો? શું જરૂર હતી? કોણે ઇન્વિટેશન આપ્યું હતું?
કા
કોને આમંત્રણ આપ્યું હતું તમને અહીંયા?
આમંત્રણ તો તે નહોતું આપ્યું. આ ઘણી વખત હું ગામડેથી ફોન કરું ને તો તું કહેતી ન હોય કે કાકી કેદી આવવાના, કેદી આવવાના. તે મને એમ થયું કે લાઈને મારી વહુ મને બોલાવે છે ને તો હું થોડા દી આંટો મારી આવું. પણ સાંભળ, હું આ બે ત્રણ દી નથી રહેવાની, બે મહિના રહેવાની હતી. પણ તારા હાહુએ મને કીધું કે બે મહિના થોડું હાલે, તો ત્રણ મહિના રહેવાની છું. બોલ, તમને એમ ન થાય કે મારા કાકી હું બે ત્રણ દી આવીને વયા જતા હશે. આ તમને ફોન કરી ત્યાં તો મને નથી કહેતી આમથી કે કાકી તમે આવો ને તો આ લેતા આવજો, તે લેતા આવજો, ઓલું લેતા આવજો. તે ગામડાનું ચોખ્ખું ઘી, છાય બધું લઈ આવું છું.
સારું, હવે આવ્યા છો ને તમારી વાત સાંભળો.
હા
કોઈના ઘરે બેસવા નહીં જતા,
કા
અને જાઓ ને તો તમારી લુલી છે ને મોઢામાં રાખજો.
લુલી?
અને બોલો ને તો પ્લીઝ હું જેમ બોલું છું ને એમ ધીમે બોલજો, રાગડા ન પાડતા, સામેવાળાને સંભળાય, કોઈ બેરું નથી. આ તમે
પણ તું તો તું જોનમાં જ બોલી ને હમણાં.
તમને બતાવતી હતી કે તમે આવી રીતે બોલો છો, એટલે હું જેમ બોલું છું ને એવી રીતે બોલજો, કારણ કે આ આખી સોસાયટી છે ને એમાં અમારી વેલ્યુ છે, રેપ્યુટેશન છે. આ તમે ત્યાં જશો અને જોર જોરથી બોલશો તો તમારું નામ ખરાબ થશે કે નહીં કાકી?
તો તમને એમ લાગે છે કે હું ન્યા જઈને બોલી તો તમારી આ આબરૂ જાહે? અરે મારો આવો જ અવાજ છે. અને આ જો તમને એવું લાગતું હોય ને આબરૂ જાહે તો કાંઈ એવું ન હોય. તમે બધા ખોટાડા છો, બધા શહેરના લોકો.
ખોટાડા છીએ, ખોટાડાની હારે રહેવાય નહીં કાકી, ખબર તમને?
રહેવું તો પડે ને, ક્યાં જાવું? આ ભાઈઓનું ઘર છે, નકર ભાઈનું ઘર ન હોત ને તો શહેરમાં પગ જ ન મળે તમે.
આ તમારા હાથ તો થોડાક ઓછા આમાં આમ આમ કરો, એવું લાગે છે કે એક ઝાપટ મારી દેશો,
નો મારું બટા, નો મારું. તને ખબર છે મને આવી આદત છે પહેલેથી એવું બોલવાની.
પણ સામેવાળા ડરી જાય ને હાર્ટ એટેક આવી જાય કાકી.
અરે હા, એક વાત કહું, હું તો આમ આમ કરીને બોલું ને તો અમારા બાજુમાં જે રહી ને ઘરમાં, ત્યાં તો બધા એમ ઘડી ઘડી આમ આમ કરીને બોલે, આમ આમ કરીને બોલે. લે
પણ અહીંયા ન બોલે ને, અહીંયા શહેર છે, તમે ગામડામાં નથી.
પણ તમે હાવું ઓ બે શેર શેર કરીને હું શહેરમાં રંગાઈ ગયા છો. હે ને ગામડામાં મોટા મોટા ફર્યા હોય અને હવારમાં છે ને વાતું કરતા હોય અને બપોર ટાણું થઈ જાય ને તોય વાતું ન ખૂટે. અને અહીંયા વાતું કરતા હોય ને તો બે ત્રણ ઘરે આમ ગલીઓમાં સંભળાય. બોલ.
એ જ તો વાત છે ને, આપણે આપણી વાતો છે ને બધાને સંભળાવવાની ના હોય. શાંતિ રાખો, ધીમે બોલો.
હા,
કઈ નથી, કઈ નથી આંટી, આ
એ કેમ છો બેન, મજામાં ને? આ આવી આવી જો આજે હવારે જ આવી. આ મારી વહુને વાતું કરું છું. હા બટા, હું જાઉં રહોડામાં, થોડું કામ છે હો. હાલો ત્યારે. હા ર ર કાંઈ વાંધો નહીં, હુકાઈ જાય તું તાર. આ ડબલું ભર લે ને પાછું છાંટી દે પાણી તું તાર આમ કરીને હો. કેમ છાંટાય? આમ કરીને. હાલ.
સોરી, થોડું જન્મજાત પ્રોબ્લેમ છે એમને.
અરે
બંધ કર ઘડીક તારું.
કાકા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
અહીંયા કેમ?
એટલે આયા કેમ? એટલે આ હું કઈ રાજમહેલ છે તે આયા કેમ એમ? આ હું કઈ પાર્લામેન્ટ છે તે આયા કેમ?
એવું નહીં, આ ઘરે ન ગયા તમે, અહીંયા આવી ગયા?
ઘરે ગયો તો હું ના પછી બીડી પીવાની મને ના પાડી કે આ સોસાયટીવાળાને બધે હાલતા જતા હોય ને તમે આ કેમ? એટલે પછી જરીક મેં તો આઘેરો છે ને પીવું, તે બીડી પીતો પીતો મને ખબર તો હતી ગઈ વખતે હું અહીંયા આવ્યો તો તે આયા આવી.
હા હા
મેં તો લેને ભત્રીજાને મળતો જાવ.
હા, હું એમ કહું છું કે આ આવા કપડાં પહેરીને અહીંયા આવવાની શું જરૂર હતી તમારે?
હું તે આ કપડાં બગલાની પાંખ જેવા તો ધોળા કપડાં છે, હવે એમાં કોઈ આવા કપડાં પહેરીને તો કઈ મેલા હોય તો બરાબર હાલ.
ધોળા નહીં, આ ગામડિયા કપડાં પહેરીને આવો ને તમે. મારું અહીંયા આ બધા લોકો જોવે, જોવો ને.
હા તે પણ એ બધાને પૂછતો, તમે દેહમાંથી આવે એ ઘી નથી ખાતા, દેહમાંથી આવે એ ઘઉં નથી ખાતા, દેહમાંથી આવે એ મગ અડદ એવું હું કાંઈ ખાતા જ નથી એ લોકો. ગામડીની વસ્તુ છે એ બધી તમારે લેવી છે અને ગામડીયાના માણસ સામે તમારે બધાને વિરોધ છે. આ કેવું લે?
હા, હવે બધી વાત બરાબર, પણ હવે આ શહેરમાં આવ્યા તો થોડુંક ચેન્જ થઈને અવાય ને, થોડાક અલગ બીજા કપડાં પહેરીને અવાય ને. મને કેવું જોઈએ ને તમારે, હું કંઈક કરી દે.
હા તે પણ હવે હું છે, પણ હવે અહીંયા આવ્યો છું તે છે હવે, અને આ જ કપડાં હું પહેરવાનો છું. જન્મ ત્યારનો આ કપડાં પહેરું છું અને મરું ને ત્યાં લગી મારે આ જ કપડાં પહેરવાના છે. એમાં હું થોડુંક સેન્સ સેન્સ એ હું સેન્સ સેન્સ કરશો?
સારું, થોડાક બદલી નાખ્યો તો સારું હતું એમ.
હા,
હા બતાવો. હું એમ કહું છું કે કેવું છે ગામડાની ખેતીનો પાકનું
ગામડામાં તો જો એવું જુદું છે સમજ્યા, બધું કુદરત ઉપર આધાર રાખવાનો હોય. વરસાદ આવે તો પાક થાય, ન આવે તો નોય થાય. અને ઘણી વાર વરસાદ આવે તો એટલો બધો આવે ને કે લાટ બધું બધું બળી જાય, સમજ્યા. ખેડૂતની આજ માઠી દશા છે, સમજ્યા. જો આવે તો આવી જાય, અને મહેનત જ કંઈક ખેડૂત કે ઓછી મહેનત કરે છે.
આ વખતે કેવું છે, નફામાં છે કે નુકસાનીમાં છે?
આ વખતે જો ને ભાઈ, હવે કપા વાવ્યો તો ત્યાં રોગ આવ્યો, અને રોગ ન હોય અને કપા સારો થાય તો ભાવ ન હોય, અને કાંઈક ને કાંઈક ખેડૂતનો મરો હોય, બીજું કાંઈ નહીં.
તમને પહેલાં જ કીધું તું કે આ કપા બપા રહેવા દ્યો અને ડુંગળી વાવો. ડુંગળીનો ભાવ ઊંચો હતો આ વર્ષે અને સારી થાત.
બે વર્ષ પહેલાં ડુંગળી જ વાવી હતી, ધનોત થઈ ગયું, કાંઈ ભાવ આવ્યો નહીં. અમુકના મારે કોથળા ભરીને ત્યાં માર્કેટમાં લઈ જાવ ને ભાડા નહીં દેવાના, કોથળા નહીં ન થયા એટલે હાવ ડુંગળી હાવ એટલે હાવ ભાવ નીસા ગયા હતા, સમજ્યા. પાયમાલ થઈ ગયા ખેડૂત એમાં. હવે જ્યારે બધાએ એમ કીધું હવે ડુંગળી નથી વાવી તો પાછો ભાવ આવ્યો. હવે કરવું તો કરવું હું, ખેડૂતની તો માઠી દશા છે.
પણ ગયા વર્ષની વાતને આ વર્ષ સાથે હું કામ હરખાવો છો?
અરે પણ બી નો જાય માણા, હવે કાંઈ થયું ન હોય ખાય હું ખેડૂત. હવે એમાં જે આવક થાય ને એનાથી તો એનું આખું ઘર હાલતું હોય. હવે આવક જ ન થાય પછી કાંઈ થોડો બીજી વાર. હવે તું જ વિચાર કર, તું આજે ધંધો કરશો એમાં તારે ખોટ જાય તો પાછો હું એ ધંધો બંધ કરીને પાછો નવેસરથી ધંધો ચાલુ કર, નો જ કર તો પછી અમારે કેમ પાછી ડુંગળી વાવી? અને હવે ડુંગળીના ભાવ છે તો ડુંગળીના ભાવ અત્યારે જોઈને પછી આપણને એમ થાય હાલો હવે ડુંગળી વાવી તો ડુંગળીના ભાવ ન હોય. હવે તું જ વિચાર કરે એમાં શું થાય ખેડૂતને.
એ સારું જે હોય તે, પણ આ તમે જે કપડાં પહેરીને આવ્યા છો ને એ મારી ઓફિસે
કપડાં કપડાની તો કપડાં તો આજ રહે, સમજ્યા.
કાકા છે ને, આ તમારી મગજમારી જે આ બધી વધતી જાય છે ને એટલા માટે જ તમે અહીંયા આવો છો ને અમને નથી ગમતું, જરા કંઈ નથી ગમતું.
નથી ગમતું એટલે તમે ત્યાં ગુડાવશો ત્યાં બહુ મહિનો મહિનો દોઢ દોઢ મહિનો ત્યાં તો અમારે દાંત કરતા કરતા તમારો સ્વીકાર કરી લેવી છે.
પણ અમે નથી નડતા તમને.
એ તો છે ને મહેમાન છે ને એને એવું બોલવાનું જ ન હોય, આ જ વાંધા સમજ્યા તમારા બધાના. પછી કયો અમારે શહેરમાં આમ છું ને રોગ આવ્યો ને આમ છું ને આ જ હિસાબે થાય. બાકી વાતાવરણ એ માણા એ નહીં, ગામડામાં એ જ માણા આયા હોય છતાં આયા આવે એટલે એને કેમ બધું થાય, કેન્સર થાય, ડાયાબિટીસ થાય, બ્લડ પ્રેશર થાય, બધું આયા થાય. આયા શું કામ થાય? કારણ કે આવી ભાષા તમે વાપરો ને મહેમાન આવે ને એ તમને ન ગમતું હોય ને એટલે થાય, બાકી બીજું કાંઈ વાંધો નથી.
એ શહેરમાં આ ફેક્ટરીના ધુમાડા ને આ બધાને લીધે આ બધું થાય છે, માણાના લીધે કાંઈ નથી થતું. બાકી માણાના લીધે થાય છે, જે માણા નડે છે ને એ લોકો.
આ મારા ભાઈને કાંઈ કોઈ દી નથી, હું એ શહેરનું મન થતો જો એ ધુમાડો ખાય છે, એને કોઈ દિવસ કાંઈ રોગ નહીં, એને હું તો કહું એને કોઈ દી રોગ થાય નહીં, કારણ કે એનો જીવ છે ને મારી જેવો જ છે, સમજ્યા. બધાને આવકાર મીઠો દેવો, બધાની વાત સાંભળવી, બનતી મદદ કરવી, કોઈની સામે મોઢું બગાડવું નહીં, એટલે બધી રીતે સારો છે ને એટલે એને જિંદગીમાં કોઈ દી રોગ નહીં થાય અને મને કોઈ દી નહીં થાય, જોજે ને.
કાકા, તમે એક કામ કરો, તમે અત્યારે ઘરે જાઓ, હમણાં ઓફિસેથી ફ્રી થાય ને.
હા, એ તારે ઓલા માણાને કે છે ચા પાણીનું કરે, પછી હું જાઉં. ચા પાણી પીધા વગર જવા દેવાય ને પાછો હજી આમાં મને એમ કહે છે કે હવે ગામડાના માણસો આમ તે છે.
હા હા, રાઘવ, રાઘવ, બે કટિંગ કાચ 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 કાચમાં રકાબી મગાવી લેજે, રકાબી મગાવી.